જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું અને મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તો અત્યારે અમે હે ને મારા ઘરે આવી જતા ને તો તો કેટલા બધા મહેમાન છે. તો આ બધા મહેમાન છે, અડધા એડવાન્સ તૈયારી કરેલા છે અને હમણાં બા બેઠા. દાદા ટાટવા આવે છે, પપ્પા બેઠા, અમીરભાઈ બેઠા.
તો જય માતાજી. આ આયન કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ.
બોલો બોલો કોક. મારા મામો છે, મારા ભાઈ ઊભા છે.
આવીને આવી ટૂપ લગાવતા રહેજો.
ઓઠ ફાટ્યા એટલે શિયાળા હે. ઘરે આવી જશે અને ઘરે હવે અમારે કોમ શું કરા રાખો. જો હમણાં પાથરા કરવાનું કામકાજ ચાલુ છે. જો બધા પાથરા કરેલા હે ને કીધું કે હવે પાથરા કરવા તૂટી દો. ઘરે આવી ગયો એટલે મહેમાન આમ જતા ઘરે.
સારું સારું ખાવા જતો, હવે ખાઈને આયા અહીં પડાડા મગફળી.
સારું સારું શું ખાવા જતા?
શીરો ખાતો તો શું ખાતું તું?
હવે શીરો તો કર્યો હતો.
એમ ને?
હા.
હા, તો હવે શીરો અહીં કાઢવાનો છે આજે આખો દાડો હડો.
એવું આમ કઢાબાની છે?
ઓવે ઓવે.
હવે તો હમણાં ઠેસર આવશે રૂ ને?
ઓવે, ઠેસર આવશે.
હાર તો હેડો કઢાઈ નાખ.
ઓવે.
હારું હેડો, આટલી કઢાબાની છે. આ તને પાથરા બીજા જ કરી રહ્યા છો જોઈ. આટલા પાથરા કઈ નાખે ને બાકા જીકી બોલાઈ નાખી. મમ્મી કહે કે બાકા જીકી બોલાઈ નાખી.
જબર ઉતવાલ કર્યો.
જબર ઉતાર કરી.
શીરો જ મારો બેટો જબર ગણ્યા આલ્યો તમને.
હે?
શીરો તમે ખાધો તો પણ ભેગો અમીએ શીરો ઓલ્યો કર્યો.
એવું એમ? એટલે ભેગો આલા પાથરા તો કરવા પડે ને.
હા, એકદમ ઉતવાલ કરી ને આખા ક્ષેત્રમાં ફેરી વેલ્યા જો હતા.
હવે શું કામ કરવાનું?
હવે એકદમ તેમ ખરા હાટે રોટલા કાઢીને ખાઈ રહ્યા, પાછા ઠેર બોલાવી ઠેઠર. અને આ ઠેઠર બોલાવી રહ્યા.
સારું હેડો તારે હવે. તો કે આમાં ઠેસર આવવાનું છે, પણ આ તો ઠેસર બીજું તો કોઈ આવ્યું નહીં, કારણ કે ઠેસરનું મોડી વાલ્યું છે પછી. અને આ તો કોઈ ખાલી પાથરા કર્યા, ઠેસર અમારે કાલે આવવાનું છે. અને આજ તો આવવાનું હતું, પણ એમાં એમ છે કે થોડીક મગફળી લીલી પડતી હતી ને એટલે હે ને અમે ના લાવી હતી. અને હવે બસ હે ને અમારે લાવવાનું છે ને. તો હમણાં મહેન્દ્રની રમેરા છે, સંતોકબેનની બે એ સોપે રમેરા છે. અને મમ્મી શીખર શું કરે? ઓહો, મમ્મી તો આરી પાડો. મમ્મી શું કરો?
ઢોરા દોઈને દૂધ વગે કરું હરી.
એવું એમ? એમ તો મારા પપ્પા જઈ જા.
તાર પપ્પા તો ગામમાં જાશે દયણું જેવા લાગે.
એવું?
ઓવે.
હા, તો ચલો મિત્રો, હવે ફરી આપણે બીજા બ્લોગમાં મળીશું. અત્યારે બસ હવે કોઈ કોમ નહીં, મોજ કરવાની છે.